હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તલની ચીક્કી. ઉત્તરાયણના દિવસે દરેકના ઘરે તલની ચીક્કી હોય જ, બહારથી તૈયાર લાવ્યા હોય અથવા ઘરે બનાવી હોય. તો જો તમે બહારથી તૈયાર લાવતા હોય તો એક વખત આવી રીતે ઘરે ટ્રાય કરજો, આવી ક્રિસ્પી ચીક્કી તૈયાર થશે. તો આવી ચીક્કી બનાવવા માટે આપણે એક વાટકી તલ લઈશું અને તલને ચાળીને જોઈને સરસ રીતે સાફ કરીને લેવાના. હવે આપણે ગોળને ખમણીથી ખમણી લઈએ અથવા દસ્તાથી ભાંગી લઈએ કે આવી રીતે ચપ્પાથી સમારી લઈએ. ગોળને આવો ઝીણો ઝીણો કરી લેવાનો છે એટલે આપણને ઓગાળતા ફાવે. તો જેટલા તલ લીધા છે એટલો આપણે ગોળ લેવાનો છે, પણ મેં અહીંયા થોડો ઓછો લીધો છે. તમે તલ અને ગોળ બે સરખા માપે લેજો. હવે તલને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના છે, હાઈ ફ્લેમ પર નથી શેકવાના. અને આપણે મુખવાસ કરીએ ને જેટલા તલને શેકીએ એટલા નથી શેકવાના, થોડા એનાથી ઓછા રાખવાના છે, કારણ કે આને હજી આ તલને આપણે ગરમ ગોળનો જે પાયો હોય એમાં હજી આ તલને આપણે એડ કરવાના છે, એટલે એ પાયાની ગરમી પણ મળશે, એટલે તલને વધારે શેકવાના નથી. અને આને આ તલ શેકાઈ જાય એટલે તરત પછી બીજી પ્લેટમાં આપણે લઈ લેવાના છે, કારણ કે જે આપણે શેક્યું એ વાસણ લોયું ગરમ હોય એટલે વધારે બળી ના જાય એના માટે. હવે અહીંયા આપણે ગોળનો પાયો કરીએ એ પહેલાં આપણે આ તૈયારી કરી લેવાની છે. તો મેં પ્લેટફોર્મ પર એક નેપકિન પાથરી, ઉપર થાળી રાખી દીધી અને થાળી પર ઘી લઈ લીધું, એટલે થાળી પર, વાટકી પર અને વેલણ પર, આમ ત્રણેય વસ્તુ પર ઘી લગાવીને રાખી દેવાનું. અને એક વાટકીમાં પાણી પણ લઈને રાખી દેવાનું છે આપણે, એટલે આમ આપણે આપણે પાય કરીએ એ જોતા ફાવે થઈ ગઈ છે કે નહીં એમ. એટલે આટલી વસ્તુ આપણે તૈયાર કરીને રાખવાની, જેથી કરીને પછી એકદમ ફટાફટ આપણે કરવાનું હોય છે. તો અહીંયા ગેસ ઓન કરી કડાઈમાં ગોળ લઈ લીધો છે. આ ગોળને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર ઓગાળી લઈશું. આમાં પાણી કે એવું ઘી અત્યારે નથી એડ કર્યું, ઘી આપણે પછીથી એક ચમચી જેટલું ઘી આમાં લઈશું. હવે આપણે આ બહુ જ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે જ રાખવાની છે, કારણ કે આ પાયો ઘડીકમાં એકદમ કડક થઈ જાય, એટલે આપણે ખાસ ધ્યાન દેવાનું છે. જો થોડી વાર પછી આવી રીતે ગોળ બધો ફૂલી જશે અને ત્યાર પછી આનો કલર ચેન્જ થવા લાગશે, એટલે આપણે થોડુંક આવી રીતે પાણીમાં ત્રણ ચાર ડ્રોપ્સ લઈ અને ચેક કરી લેવાનું. ગેસની ફ્લેમ લો કરી દેવાની આપણે જ્યારે ચેક કરીએ ત્યારે.
એટલે જો હું તમને આ બતાવું, હજી આ ગોળ ખેંચાય છે, એટલે હજી આ ચીક્કી માટેનો ગોળ તૈયાર નથી થયો. હજી આને થોડી વાર માટે થવા દઈશું. થોડી જ વારમાં આનો કલર ચેન્જ થઈ જશે. જે કાયમ ચીક્કી બનાવે એને તો આવું જોવું ના પડે, એને તો ગોળનો કલર ચેન્જ થાય એના પરથી જ ખબર પડી જાય, પણ આ તો બતાવવા માટે આવું કર્યું છે. હવે કલર ચેન્જ થઈ ગયો છે. પાણીમાં પાછા બે ત્રણ ગોળના પાયાના ટીપા લઈ લીધા. હવે આપણે જોઈ લઈએ. હવે એક ચમચી આમાં ઘી એડ કરી દઈશું એટલે ચીક્કી શાઇનિંગવાળી થાય. અત્યારે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. કલર ઘણો ડાર્ક થઈ ગયો છે. જો આવી રીતે તૂટી જાય ને, હા, એટલે આપણી ચીક્કી માટેનો આ ગોળનો પાયો કમ્પ્લીટ. હવે ફટાફટ એક બર્નર પરથી ઉતારીને બીજા બર્નર પર મેં રાખી દીધું, કારણ કે બર્નર પણ ગરમ હોય. અને આમાં તલ એડ કરી અને એકદમ ફટાફટ આ બધું મિક્સ કરવાનું હોય છે. જ્યારે આપણે તલ મિક્સ કરીએ ત્યારે કડાઈને સાણસીથી પકડવી પડશે અને પછી આ મિશ્રણ આપણે થાળી પર લઈ લઈશું અને જેટલું તવેથાથી થાય એટલું એનાથી ફેલાવી દઈશું અને ત્યાર પછી આવી રીતે વાટકીથી ફેલાવી દઈશું. અને હાથથી આવી રીતે લાગે બધું છૂટું છૂટું થઈ જાય છે તો એને ભેગું કરતા રહીશું અને પછી આને આપણે વેલણથી વણી લઈશું. આને હું ચોરસ કરી દઈશ એટલે વધારે એક સરખા આમ પીસ થાય, વધારેનું બગડે નહીં. અને હવે આને હું વેલણથી વણી લઈશ. આ થાળી છે એટલે વચ્ચેથી થોડી દબાઈ જાય છે, એટલે વચ્ચેથી એકદમ પાતળી ના થઈ, પ્લેટફોર્મ પર એકદમ સરસ પાતળી થાય છે. જો આ સરસ મજાની ચીક્કી વણાઈ ગઈ છે. હવે થોડું ગરમ ગરમ હોય ને ત્યારે જ આની પર આપણે કટ લગાવવાના હોય છે, એટલે એક સરખા પીસ થાય. તો આવી રીતે આપણે ગરમમાં ગરમ હોય ને ત્યારે જ કટ લગાવી દેવાના. અહીંયા બધા કટ લગાવી દીધા છે. જો સરસ મજાની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. પણ આ થાળી પર છે એટલે થોડી નીચે ચીપકી ગઈ છે, એટલે જો એવું થાય ને તો ગેસ ઉપર સહેજ થાળી ગરમ કરી દેવાની, એટલે ઉખડી જશે. તો આપણે જે સિંગની ચીક્કી કરીએ કે ગમે તે ડ્રાયફ્રૂટની કરીએ, બધી ચીક્કી આવી રીતે જ કરવાની હોય છે. જો આમ સરસ મજાની એકદમ ક્રિસ્પી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. હવે જો આ ઉખડતી નથી એટલે એને મેં ગેસ પર થાળીને થોડી ગરમ કરી નીચેની સાઈડથી, એટલે ઉખડી ગઈ અને એકદમ ક્રિસ્પી ચીક્કી આપણી તૈયાર થઈ ગઈ. આપણે તૈયાર ચીક્કી લાવીએ છીએ એ થોડી જાડી હોય છે, એટલે ચીક્કી જાડી હોય કે પાતળી પણ ક્રિસ્પી હોવી જરૂરી છે. તો તમે પણ આવી રીતે જો ઘરે ના બનાવતા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને જો તમારે વધારે માત્રામાં બનાવવાની હોય ને તો પણ એને થોડી થોડી જ બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.